નમસ્કાર દર્શક મિત્રો જનર પર ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ કરવામાં આવે છે અને વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે માહિતીગાર કરવામાં આવે છે ત્યારે આજે સ્ટર્લિંગ હોસ્પિટલના સહયોગથી આજે અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે 80 વધુ હેલ્મેટનું વિતરણ કરાયું વડોદરા શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમ કરવામાં આવે છે અને ટ્રાફિક પોલીસ અને વડોદરા શહેર પોલીસ દ્વારા સ્કૂલ કોલેજ જહેર માર્ગ અને ફેક્ટરીઓમાં જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેના ભાગરૂપે આજે સ્ટર્લિંગ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વડોદરા શહેર પોલીસ દ્વારા આજે અકોટા ચાર રસ્તા પાસે એસી થી વધુ હેલ્મેટ વિતરણ કરાયા રોડ પર જઈ રહેલા વાહન ચાલકોને પકડી પકડીને હેલ્મેટ આપવા માટે લાઈનમાં ઊભા રાખ્યા તો કેટલાક વાહન ચાલકોએ હેલ્મેટ ન લેવા માટે પોલીસ સાથે ચર્ચા કરી હતી અને મને મારા કામ પર મોડું થાય છે તેવું વાહન ચાલકો દ્વારા બહાનું બતાવ્યું હતું વડોદરા શહેર પોલીસ દ્વારા હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજે વાહન ચાલકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા આ હેલ્મેટ વિતરણ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ કમિશનર જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટીલ સાથે ઉચ્ચ અધિકારીઓ અને સ્ટાર્લિંગ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ હાજર રહ્યા હતા અને હેલ્મેટ આપવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ જનાર્પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર પર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આજે નેશનલ ટ્રોમા ડેના ભાગરૂપે શર્લિંગ હોસ્પિટલ લિમિટેડ અને વડુદરા શેર પોલીસના સંયુક્ત ઉપક્રમે એક હેલ્મેટ ડિસ્ટ્રિબ્યુશન અને માર્ગ સુરક્ષા અને જાગૃતિ અભિયાનનો કાર્યક્રમનું આયોજન કરી આપણે અને આ કાર્યક્રમ દ્વારા માધ્યમથી ને શહેરવાસીને સંદેશ આપવા માંગીએ છીએ તમે હેલ્મેટ પહેરો અકસ્માત ને ઇન્સિડન્ટ થી بچો અને જે બિનજરૂરી ટ્રોમા કેર કે ન્યુરો સર્જરીના જે જરૂરિયાતના કેસો બની જાય છે એવા કેસો ન બને સુરક્ષિત બનીએ અને સુરક્ષિત સમાજના નિર્માણમાં તમે ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાવ એક્સિડન્ટના કિસ્સા ઘટે પોલીસ અને અન્ય સ્ટેક ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરો વડોદરા શહેરને સંસ્કાર નગરી સાથે સાથે સુરક્ષિત નગરી પણ બનાવીએ દીપાવળીના શુભ પ્રસંગે તમે સંકલ્પ કરો કે હેલ્મેટ પહેરીને નીકળીશ તમામ નિયમોનું પાલન કરીશું તો વડોદરા શહેર એક સુરક્ષિત શહેર બની જશે આભાર